નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વેર વેર you. આ વિડીયોના અંદર આપણે એક્ટિવિટી ત્રણ અને ચાર વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ અથવા તો વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી અને તમે ખોલશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો સંપૂર્ણ એક્ટિવિટી સાથેનું પીડીએફ છે તે તમને જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક્ટિવિટી ત્રણ અને ચાર. એક્ટિવિટી ત્રણ એ, નીચેના સંવાદ સાંભળો અને વાંચો. A teacher, Ramesh, give me your sharpener please. એટલે કે રમેશ, તારો શાર્પનર મને આપ. Ramesh, here it is ma'am. આ રહ્યું madam. Teacher, thank you, put it on the table. તમારો આભાર, તેને ટેબલ પર મૂકી દે. B Ila, Jayant, put your eraser on the table. Jayant, તારું ઇરેઝર ટેબલ પર મૂક. જયંત, ઓહ શ્યોર. હા, ચોક્કસ. ઈલા, thanks. તારો આભાર. C Daksha, give me your sketch pen Divya. એટલે કે દિવ્યા, તારી સ્કેચ પેન આપ. Divya, no sketch pen, sorry. મારી પાસે સ્કેચ પેન નથી, મને માફ કરશો. Daksha, okay, give me your hair pin. કંઈ વાંધો નહીં, તો તારી હેરપિન એટલે કે માથામાં લગાવવાની પિન આપ. Divya, here it is. આ રહી તે. હવે જોડીમાં કામ કરો, આવા સંવાદો બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને નમૂનારૂપ ત્રણેક સંવાદો આપેલા છે. આ પ્રમાણે તમે કોઈ વસ્તુ મેળવવાના અથવા તો આપવાના સંવાદો છે તે રચી શકો અને તેને તમારા વર્ગની અંદર પણ તમે રજૂ કરી શકો છો. ચાલો આગળ જઈએ એક્ટિવિટી બી. તમારી વસ્તુઓની મદદથી શિક્ષક પ્રવૃત્તિ કરાવશે, તે પ્રવૃત્તિ કરો, તે માટે નીચે જેવા સંવાદ તમને ઉપયોગી થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલીક વસ્તુઓ છે તે ટેબલ ઉપર આપણને આપેલી છે, એ પ્રમાણે આપણે મૂકી અને સંવાદ છે તે બનાવવાનો છે અને તેને આધારે આપણે સંવાદની રચના કરીશું. જુઓ કેવી રીતે. તો પ્રથમ સંવાદ બનાવેલો છે કે વેર is Paresh scale, એટલે કે પરેશની ફૂટ ક્યાં છે?
તો It is at number four. તો તે નંબર ચાર ઉપર છે. તો Where was Paresh scale? તો It was not at number eight. તો તે નંબર આઠ પર નથી. એવી જ રીતે બીજો સંવાદ છે, Where was Mayuri? Mayuri ક્યાં છે? તો Mayuri was near Mansi, એટલે કે મયુરી માનસીની બાજુમાં છે. તો Where is Mayuri? તો Mayuri is near the green board. તો મયુરી છે તે ગ્રીન બોર્ડની નજીક છે. આ રીતે તમે આગળ સંવાદ છે તેની રચના પણ કરી શકો. અહીં નમૂનારૂપ આપણને બે સંવાદો આપેલા છે. ત્યાર પછી એક્ટિવિટી ચારની અંદર જૂથમાં કામ કરવાનું છે. તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને સોમવારથી લઈ અને શનિવાર સુધીનું હાજરી પત્રક આપેલું છે. તેમાં બે નામ છે રાજેશ અને પ્રિયાના આપેલા છે અને બાકીના ચાર નામ છે તે આપણે આપણી રીતે લખવાના છે. તો મેં અહીં નમૂનારૂપ કેટલાક નામો લખ્યા છે. તમે તમારા મિત્રના નામ છે તે પણ લખી શકો અને તેને હાજર અથવા તો ગેરહાજર છે તે બતાવી શકો. આ પ્રકારે હું અહીં નેહા, આલાપ, રોહન અને કેતન એવા ચાર નામ લખું છું અને તેની હાજરી છે તે આપણે આ રીતે પૂરેલી છે. તેના આધારે આપણે હવે કેટલાક પ્રશ્નો બનાવવાના છે અને તેના જવાબો મેળવવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, Were you present on last Monday? એટલે કે તમે ગયા સોમવારે હાજર હતા? તો Yes, I was. આ પ્રકારના સંવાદો આપણે બનાવીશું. તો ચાલો આપણે જોઈએ. અહીં આપેલા ઉદાહરણ પ્રમાણેના વાક્યો બનાવો અને વર્ગમાં રજૂ કરો. જુઓ, અહીં સંવાદના રૂપમાં નહીં પણ સીધા જ વાક્ય, કોણ હાજર હતું, કોણ ગેરહાજર હતું તેને આધારે કેટલાક વાક્યો બનાવેલા છે. જુઓ, Priya was absent on Tuesday, એટલે કે પ્રિયા મંગળવારે ગેરહાજર હતી. બીજું, Rajesh and Priya were absent on Thursday. Rajesh અને પ્રિયા બંને ગુરુવારે ગેરહાજર હતા. એવી જ રીતે ત્રીજું છે, Rajesh was present on Wednesday, એટલે કે રાજેશ ગુરુવારે હાજર હતો. એવી જ રીતે ચોથો છે, Neha was absent on Monday, એટલે કે નેહા મંગળવારે ગેરહાજર હતી. એવી રીતે Neha and Alap were present on Tuesday, એટલે કે નેહા અને આલાપ બંને મંગળવારે હાજર હતા. ત્યાર પછી Alap was absent on Wednesday. Alap બુધવારે ગેરહાજર હતો. Alap and Rohan were present on Wednesday. તો આલાપ અને રોહન ગુરુવારે હાજર હતા.
ત્યાર પછી Every day Rohan was present, એટલે કે રોહન છે તે દરરોજ હાજર હતો. Ketan was absent on Monday and Saturday, તો કેતન સોમવાર અને શનિવારે ગેરહાજર હતો. તો વિદ્યાર્થી મિત્રો, આવા સંવાદો છે તે તમે હાજરી પત્રક જોઈ અને તેના આધારે બનાવી શકો. અહીં મેં નામ લખ્યા છે, તે નામમાં તમે હાજર ગેરહાજર છે તે જોઈ અને હાજરી પત્રકના આધારે સંવાદ છે તેની રચના કરી શકો. ત્યાર પછી તમારા શિક્ષક ગઈકાલની અને આજની ગેરહાજરીની વિગતો બોર્ડ પર નોંધશે, તે માટે તમને પ્રશ્ન પૂછશે અને તેના જવાબો આપો. જુઓ, અહીં કેટલાક ઉદાહરણ આપેલા છે. આ પ્રકારે આપણે શાળા વર્ગની અંદર ચર્ચા કરી શકીએ. જેમ કે Teacher: Who were who are absent today? Class: Mayuri, Nirali, Jigar, Sandeep and Nancy. એટલે કે આજે કોણ કોણ ગેરહાજર છે? તો વિદ્યાર્થીઓએ જવાબ આપ્યો કે નિરાલી, મયુરી, જીગર, સંદીપ અને નેન્સી આજે ગેરહાજર છે. ત્યાર પછી શિક્ષક બીજો પ્રશ્ન પૂછે છે કે Who were absent yesterday? ગઈકાલે કોણ ગેરહાજર હતું? તો ક્લાસ એટલે કે વર્ગના બધા વિદ્યાર્થીઓ જવાબ આપે છે પરાગ, નીલમ, જનક, મોહસિન એન્ડ મયુરી. એટલે કે પરાગ, નીલમ, જનક, મોહસિન અને મયુરી ગઈકાલે ગેરહાજર હતા. તો આ પ્રકારે આપણે આપણા વર્ગની અંદર જે કાલની હાજરી અને આજની હાજરી છે તેના આધારે પણ સંવાદની રચના કરી અને ચર્ચા કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી ત્રણ અને ચાર ને સમજૂતી છે તે પૂરી થઈ છે. આગળની એક્ટિવિટીના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.